માં ગયું ને એવું ઓયડીમાં રહેવાનું. હા, દો મકાન રાખી લીધું બીજું ભાડે. હવે હું ફોન કરી દઉં. હલો, એ હા બોલો. ભલે કાંઈ વાંધો નહીં, અને બધી બાજુ જોઈ લેજો ને, કોઈ છે નહીં ને એટલે. હલો, બોલ ને ફોન. એ હું અહીં તમારા મકાને આવી ગયો છો ભાઈ, આમાં તો કાંઈ નથી ને અડાવડું? કાંઈ નથી ભાઈ, બધે થોડું વયા કરે કઈ. કાંઈ વાંધો ના, હાલો અંદર બધું સાફ સફાઈ કરી નાખું, પાછો ફોન કરું. ભલે વાંધો નહીં કઈ. ઘર તો સારું છે હવે, બસ આમાં ભૂત ન થતું હોય ને તો ઘણું. પંખો પંખો ને બધું કમ્પ્લીટ છે. ક્યાં છો લા? વાર છે, બોલ ને. અરે અહીંયા હોત ને મારી મને પૂજાડી દીધો લા. કા પાછું વળી શું થયું? ઓલે પણ ઓરડીમાં તો તું અહીંયા છે. તો હવે તો હવે શું કરું? કોઈક ભુવાજીને ફોન કરતા હશે, ભેગું નહીં થાય. ઈ તારો હાસુ, હાલ કોઈક ભુવાને ફોન કરું. એક ભુવો છે તો ખરા જાણે, તો એને ફોન કરવા. કરી જ દે ને ખાઈ ઘા. હાલો ભુવાજી. હા જી બોલો. કઈ બાજુ? નદીએ બેઠો નવરો, બોલો ને. અરે અહીંયા આવો ને, મારે એક વેદી થાય, એક ભૂત વાળા થયું ને ક્યાંય રહેવા દેતું નથી ગતું. હાલો આવો. ઓરડીમાં રહેવા ગયો તો ના એમ કર્યું, આ બીજું ઘર ભાડે રાખ્યું હતું એમાં ગયો તો આજે એમાં બઠા ઝટી બોલાય. હા તો આવું જ છો, હાલો. આવો ને. નો સાંભળ્યું? સારું આવો હાલો.
ક્યાં છે ભૂત બતા? એટલે આ તો કોઈ ભૂવો છે કે આ ભૂત છે? અરે હાલ બારું ક્યાં છો તું? ક્યાં હતા? વેદીનું હેરાન કરે જેને આવે ને. હાલે હાલે હાલે. ભૂવાનો કામ છે. ભૂવાનો. હાલે હાલે હાલે, તારા ભૂતનું ખતર ગાણ કાઢ ભાઈ.